નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. પાલનપુર ખાતે શ્રી રાષ્ટ્રીય રણધવલ રાજપૂત સંગઠન દ્વારા રણધવલ રાજપૂત સમાજના મહાન ઇતિહાસકારક એવા સ્વશ્રી રમેશચંદ્ર ગુણાતીજીના જન્મ જયંતિ પાલનપુર ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં સમાજના ઇતિહાસ ઉજાગર કરતું રાજપરિજન પરિચય નામના પુસ્તક વિમોચન કરવામાં આવ્યું, જેમાં શ્રી રાષ્ટ્રીય રણધવલ રાજપૂત સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આકાશસિંહજી ગોજા રાઠોડ અને ગુજરાત અધ્યક્ષ શ્રી સતીશસિંહજી પરમારના આદેશ અનુસાર રાખવામાં આવ્યો હતો, જેમાં સંગઠન પ્રદેશ મહામંત્રી પિન્ટુ બન્ના સોલંકી, પ્રદેશ મહાસચિવ દિલીપસિંહ સોલંકી, પ્રદેશ કોષાધ્યક્ષ પ્રવીણસિંહજી ચૌહાણ, બનાસકાંઠા અધ્યક્ષ વિજયરાજસિંહ પરમાર, સમાજ યુવાનો તથા માતૃશક્તિ રહ્યા હાજર. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
એ આને વાંચશે અને જે ઘરે વસાવશે એમને ખબર પડશે કે આ શું છે. આજે રણધવલ રાજપૂત સંગઠનનો જે આધાર છે કે આપણા સમાજનો આધાર હોય કે આપણે ક્ષત્રિય છીએ, આપણે રાજપૂત છીએ, આપણી ઉત્પત્તિ, આપણા યોદ્ધાઓ, આપણા જે શૂરવીરો જે થયા છે, આપણા વડીલો, એમનો પૂર્ણ ઇતિહાસ આની અંદર સમાવેલો છે. આ ઇતિહાસને બચાવવા માટે રમેશચંદ્રજી ગુણાતીતજીએ પૂરું જીવન, પોતાનું પૂરું જીવન આને સમર્પિત કરી નાખ્યું. અને એ વખતે તો કોઈ સાધનોની એવી મતલબ કે સુવિધા પણ નથી. સાયકલ ઉપર દરેક રજવાડાઓમાં જઈ એના એવિડન્સ એકઠા કર્યા અને એની આ જોધપુર મહારાજા હોય કે શાહપુરા મહારાજા હોય કે ભાઈ મધ્યપ્રદેશના જેટલા મોટા રજવાડા હતા બધે ફરીને એમણે પોતાનો અમૂલ્ય સમય એના અંદર ભોગ આપીને આ ગ્રંથ તૈયાર કર્યો, જે આજે આપણા માટે આશીર્વાદરૂપ છે અને આપણા જીવન માટે બહુ મોટી મતલબ ઉપલબ્ધિ અને આધાર છે. આપ સૌનું, આપ પધાર્યા એ માટે ખૂબ ખૂબ આભાર. અને હું આ પ્રવીણસિંહજીને નિવેદન કરીશ કે બે શબ્દ એમના સન્માનમાં, બે શબ્દ આપ પધારો.
રમેશચંદ્ર ગુણાતીતની જન્મતિથિ આપણે મળ્યા છીએ.
નિમિત્તે ભેગા થયા.
પણ પ્રથમ તો હું આપને એમ કહીશ કે હું ભાગ્યશાળી છું કે મને રમેશચંદ્ર ગુણાતીતને રૂબરૂ મળવાનો મોકો મળ્યો. આ પ્રમાણે હું આ લગભગ એનું 1982ની વાત છે, 1982.
ત્યારે દમામીનું એક સંગઠન એવું એક સેમિનાર હતું ને પાલી મુકામે.
અચ્છા.
અને તે પોતે ત્યાં પધાર્યા હતા. મને તો ખબર નથી કે આ રમેશચંદ્ર ગુણાતીત હતું.
જી જી
પણ પછી હું ને વકીલ સાહેબ ત્યાં હતા અને કોઈ ધર્મશાળા છે ત્યાં, બાગડ ધર્મશાળા છે, ત્યાં અમે ગયા હતા.
જી.
અને પછી સિમ્પલ સાધારણ માણસ, એકદમ સિમ્પલ, એ કપડાના કોઈ એવા પેલા નહીં હતું, સિમ્પલ સાધારણ એવું. અને પછી અમારી મુલાકાત કરાવી કે સાહેબ, આ રમેશચંદ્ર ગુણાતીત છે. તો ખરેખર મને બહુ ભાગ્યશાળી છું કે આવા રત્નને મારો રૂબરૂ એ મળવાનો મોકો મળ્યો. તો ખૂબ ખૂબ હું એમને અભિનંદન આપું છું સાહેબ. અને જીવનમાં એમને જે યોગદાન આપ્યું છે કે સાહેબ, એ તો બહુ કાબિલે તારીફ છે સાહેબ. એવું કોઈ મહારથી કરી ના શકે, આ સમાજમાં તો ન જ કરી શકે. એને જે ભોગ આપ્યો છે, એને જે ત્યાગ આપ્યો છે, કે જેને લીધે આજ આપણને જીગરથી આપણે કહીએ છીએ કે we are belongs to this Rajput community. આ ડેફિનેટ છે. હવે આપણે એટલું જ છે સાહેબ કે હવે આપણે જાગવાની જરૂર છે. બધા જાગશો નહીં, જો સૂઈ જશો તો પછી અંધારું થઈ જશે. ને વિશેષ હું જો યુવાન જે ભાઈ બહેનો છે, એમને આગ્રહ કરીશ કે તમે જાગો એ. ઠીક છે, અમારી તો ઉંમર થઈ ગઈ છે, છતાં મને જુસ્સો તો આજે છે. હું સતીશજીને હંમેશા કહું છું, ભૈયા, હું તમારા સાથે છું ભૈયા, પણ જાગવાની જરૂર છે જો. અને તમે કોઈ એટલા બધા ગીરેલા નથી, ઓરિજિનલ તમે રાજપૂત છો. તમારા પૂર્વજોએ બલિદાન આપ્યું છે બાપુ. અને એવા એવા આ તો આ કોઈ ઓર્ડિનરી વસ્તુ નથી. તમે જ્યારે આ કિતાબને વાંચશો ત્યારે તમને ખબર પડશે કે કેટલા મહારથીઓ તમને.